Surat તો પોગી ગયા, પણ Surat પોગીને હેરાન થઈ ગયા પૂરેપૂરા. અમારા મોટા ભાઈ આવી ગયા છે લેવા અત્યારે.
સુખનો Surat ઉગાડવાની ફૂલ તૈયારીમાં છે.
હલવાણા હલવાણા. હા ભાઈ,
ડેરી મેલેરિયા થઈ ગયો કે નહીં, એટલે મારા બેનનો ફોન આવ્યો તો સવારમાં હો.
હા, એ મૂકવા આવશે તારે જ હું જાય. માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ છે ને અત્યારે હાલના 6:30 6 જેવું થયું છે અને થમલાને જોઈ એટલે તમને આઈડિયા આવી ગયો છે કે જી હા ભાઈ, અમે છે ને બે ભાઈ જઈએ છીએ Surat. અને તમને ખબર જ છે કે આપણે દુકાન કરીએ છીએ તો થોડી ખરીદીને એવું છે, શેની દુકાન છે ને એ બધું તમને પછી હું કહીશ, આગળ રિવીલ કરીશ. પણ અત્યારે તો બે ભાઈ સ્પેશિયલ ખરીદી માટે જઈએ છીએ, કેમ કે પછી છે ને હરાજ શરૂ થઈ જાય છે તો કંઈ ખરીદી થાય નહીં. તો મેં કીધું પહેલાં એકવાર જઈ આવીએ ને પછી જોઈ આવીએ કઈ રીતનું છે એમ. તો બસ રેડી થઈ ગયા છીએ ને હવે જમી કાઢવી નીકળીએ Surat. ચાલો કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે તમને વિડીયો જોવાની. તો ભાઈ છે ને થોડીક તબિયત એ ખરાબ છે ને બધું ભેગું છે, દવા મેં લીધી છે ને તો ખીચડી બનાવી છે, ખીચડી ખાતા જઈએ. અને સાથે બાએ છે ને કાજલ બેન હાટુ હુખડી લઈ જવાની છે ને તો હુખડી બનાવી લેતી. તો જો હુખડી છે અને ગણપતિ દાદાના લાડવાય પડ્યા છે.
લાડવા ખાવા છે, બહુ મસ્તીના હે. આજ મારા પપ્પા Surat જવાના છે.
હા, એવું છે.
મારા 1 કિલો લાડવા મોકલે.
હા, 1 કિલો લાડવા મોકલો મારા વાલા, એમ છે ગુદાનું મારે. ચાલો કઈ નહીં, વાળું કરીને પછી નીકળીએ. જો ભાઈ મોટા ભાઈ આગળ આગળ જાય છે ને ખાસ તો છે ને ભાઈ વરસાદ છે ત્યારે બહુ બહુ મતલબ રહ્યો છે ધીમો ધીમો. હવે Surat જઈને વરસાદ ન હતો સારું, બીજું કઈ નહીં, લગર બધું અટવાઈ જાય. તો ચાલો હવે નીકળ્યા છીએ બે ભાઈ. ભાઈ આગળ આગળ જાય છે, હું પાછા પાછા. હવે અહીંયાથી છે ને અમારે ગાડી લઈને જવાનું છે, કેમ કે વરસાદ ને બધું શરૂ છે. આમ તો ઓલરેડી અહીંથી ટિકિટ હોય, પણ આ વખતે અહીંથી નથી કરાવી, ત્યાંથી હવે જે મળે ને તળાજેથી. ફાઇનલી નીકળી ગયા છીએ તળાજા જવા માટે. હવે તળાજા હોલ્ટ કરીશું. હોલ્ટ મતલબ કે બસ જે કાંઈ આવે ને બસ સુરતની, એમાં બેહવાનું છે, કોઈ બસ ફિક્સ નથી. તો અત્યારે તો વરસાદ ઝરમર ઝરમર શરૂ છે. તળાજા જઈને પછી જોઈએ હવે ક્યારે બસ મળે છે ને શું છે એમ બધું. તો કન્ટિન્યુ બન્યા રહો. ભાઈ અહીંયા છે ને ભાઈ છે ને બાર્ગેનિંગ કરે છે, કેમ કે અત્યારે એવું છે ને ઓફ સિઝન છે ને બાર્ગેનિંગ થાય એવું છે, ભાવ સસ્તા થાય. હવે એટલે તળાજા પહોંચી જશે. હોટલ થઈ ગયું, ડન ડન થઈ ગયું ભાઈ. જો બસ આવડે આ બસમાં જવાનું નક્કી થઈ ગયું. ફાઇનલી બસમાં બેસી જાય જાય ઉતરાની ભેગી જ બસ મળી ગઈ છે. 8, 8:30, 8:30 જેવું થઈ ગયું છે, બસમાં બેસી ગયા. અને હાલો હવે છે ને સીધા ડાયરેક્ટ Surat જઈને જ મળીએ, કેમ કે ખુઈ જઈશું આમાં. સુરતનું જ વધારે દેખાડવાનું છે, એટલે ચાલો Surat જઈને મળીએ. Good morning Bharuch. હા, કેમ કે ભાઈ ભરૂચમાં જ મોર્નિંગ છું. 7:30 થયા છે, એ ભરૂચ પહોંચ્યા છીએ ભાઈ. બસને આજે કાંઈક ઇસ્યુ થઈ ગયો છે, કાંઈ ખબર ન પડી. ટ્રાફિક હજી એટલી છે ભરૂચમાં. તો એ ભરૂચ છે એ બોલો 7:30 થઈ ગયા, બેઠા ક્યારે?
8:30 બેઠા 7:30 થઈ ગયા છે અત્યારે. હજી ભરૂચ છે અહીંથી હજી 77 કિલોમીટર Surat બતાવે. બોલો ક્યારે પહોંચતો તમે વિચારો. એટલે પહોંચતા વેત સુરતમાં સીધા ડાયરેક્ટ હેરાન થયા એવું છે ભાઈ. જો આ અહીંયા કંઈક આ બિલ્ડિંગ છે, વિન છે, જુઓ તમે અહીંયા ટ્રાફિકમાં છે ગાડી અહીંયા. જો આમ અમારે હે ને સવાર બે સોફા મળી ગયા ડબલ. જો મોટા ભાઈ અહીંયા બેઠા, બે સોફા મળી ગયા, કેમ કે ઓલી ટ્રાફિક નહોતી ને તો ફરી ગયા આજે એવું. ચાલો હવે Surat ક્યારે પહોંચીએ એ તો જોઈએ, કન્ટિન્યુ બન્યા રહે. આવી ગયા જો ભાઈ 8:47 થઈ છે અને હવે આપણે બ્રિજ આ ભરૂચનો છે ને ત્યાં પડી ગયા છે. બોલો ભાઈ કેટલી ટ્રાફિક છે ભાઈ. ફાઇનલી Surat તો પોગી ગયા, પણ Surat પોગીને હેરાન થઈ ગયા પૂરેપૂરા, કેમ કે 10:30 છે આ Surat પોગતા. જો આ બસ અમારી છે, જો આમાં સબસ્ક્રાઈબર હતા એક બે અમારા, પણ આ બસ ભાઈ બહુ હેરાન થઈ ગઈ, કેમ કે વચમાં ખોટકાઈ ગઈ ને એવું બધું થયું ને. અત્યારે લસકાણા બેન ને અહીંયા ઉતર્યા છીએ. જો આવી રીતનું કાંઈક છે. 10:30 થઈ ગયા ને એમાં લગન તો ભાઈને અહીંયા ઉતરવાનું હતું, પણ હવે બેન ને અહીંયા ઉતરવું પડ્યું એમ છે. ચાલો તો હવે જઈએ. અમારા કુમાર છે ને લેવા આવી ગયા છે બે ભાઈને. કુમાર આવી ગયા છે. કેમ છે કુમાર, હારો? તો વાંધો નહીં. હાલો ભાઈ બેન ને અહીંયા નાસ્તો કરવા કા આનંદ ના
નાસ્તો કરવા આજ તો કઈ બોલાય એવું નહીં.
આજ બધું ટાઈમિંગ વિખાઈ ગયું, મેળ વગેરેનું છે એવું છે. ચાલો ચા નાસ્તો થઈ ગયો છે તો નાસ્તો કરી લઈએ. મહેમાન જો નાસ્તો કરે, બે નંબર રોટલી બનાવે છે ગરમા ગરમ મૂકી છે. હાલો તો નાસ્તો કરવા આવી જાઓ. ફાઇનલી છે ને બેનના ઘરેથી નીકળી ગયા ઉતાવળમાં, કેમ કે બહુ લેટ થઈ ગયું છે ને માર્કેટ ખુલી ગઈ છે, ફોને આવી ગયો છે તો જવું પડે એમ હતું. અહીંયા અમારા મોટા ભાઈ આવી ગયા છે લેવા. અત્યારે અમે અહીંયા ઉતર્યા ને મોટા ભાઈ આવી ગયા. બહુ ફાસ્ટ સુવિધા છે ભાઈ, ફૂલ ફાસ્ટ પિકઅપ કરે છે અત્યારે. તો હવે જઈએ જ્યાં મારે કામ છે ત્યાં. તમને વિડીયો નહીં બનાવી શકું, કેમ કે મારે બધી ખરીદી કરવાની છે ને એવું બધું છે ને, એટલે વિડીયો ત્યાંનો નહીં આવે. કેમ કે વિડીયો બનાવીશ તો દુકાન હે ની એ લીક થઈ જાય. દુકાનનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું મસ્ત. તો ભાઈ હવે છે ને અમારે ભાઈ આવી ગયા છે ઈકો લઈને, ઘરનો ઈકો એટલે ઉપાધિ નહીં. શું કેવું?
તમને બધાને ખબર જ છે, ઈકો લીધો ત્યારે અમારા કૌશિકભાઈએ સાથ સહકાર આપ્યો હતો અને એને ઈ જ ઈકાભાઈ અમે ત્યારે હવે કૌશિકભાઈ સુખનો Surat ઉગાડવાની ફૂલ તૈયારીમાં છે.
હા હા
તો તમને બધાને ખબર તો છે જ, તમે સાથ સહકાર આપજો.
હા
અને અમે કૌશિકભાઈને અત્યારે મળવા આવ્યા છીએ અને આ લેવા આવ્યા છે. એમ અમારા માય કૌશિકભાઈ પણ સાથે, અમે ત્રણે ભાઈ ખરીદી કરતા એક સાથે જ હોઈએ છીએ હંમેશા માટે.
બે ભાઈ હે મારા મોટા. હા હા
ક્યારેક કામકાજ હોય તો ન આવ્યા, એવું કઈ રીત જોખમ ન હોય એમાં કઈ.
હા એવું થાય. હા
બોલો કૌશિકભાઈ, તમે તમારી કઈ વાત કરો.
બસ હાલો ભાઈ જો હવે ખરીદી કરી આવીએ. હારો 7:30 થઈ ગયા છે સિટીમાં ખરીદી કરવામાં ને કરવામાં. બોલો હજી ખરીદી નહીં થઈ. Surat આવ્યા બે ખ્યાલ આવ્યો કે ખરીદી શું કહેવાય. પૈસા ટકે ટૂંકા પીડ્યા, બાકી દુકાન તો હેવી કરે છે, પણ તોય આપણે લીધું છે આપણા બજેટમાં. તોય આજે હજી ખરીદી કમ્પ્લીટ નહીં થાય, કાલે હજી પાછી કરવી જોઈએ. હવે ટાઈમ પૂરો થઈ ગયો, 7:30 થઈ ગયા. મેં ક્યાંય કટે નથી મારી. બોલો સીએનજી પૂરા આવ્યા છે ને તો મેં કીધું કટ મારી લઈએ, કેમ કે ખરીદીમાં ને ખરીદીમાં આ બધું ભૂલાઈ ગયું બ્લોગિંગ, કેમ કે દુકાનનો સેટઅપ કરવાનો છે ને, તો એવું બધું છે. તો ચાલો હવે કન્ટિન્યુ બન્યા રહો. આગળ આગળ શું થાય મને નથી ખબર, કન્ટિન્યુ બન્યા રહો. ક્રિએટરો હણવાણા ભાઈ, હલવાણા હલવાણા.
હા ભાઈ બસ કેમ આને ઓળખો કે તમે કમેન્ટમાં કહેજો આને ઓળખતા. હા ભાઈ અમને લેવા આવ્યા ભાઈ Surat માં ધમાકેદાર વરસાદ છે. હા રામભાઈ કેમ છે? મજા?
સપોર્ટ કરવા એને જવું પડે આપણને.
હા તમે આવ્યા ને વરસાદ આવ્યો, અરે વાહ સારું કહેવાય ને. હું સારું કહેવાય હવે એક એક કોણ ને નેરા હજ વચ્ચે આ ચાક ઊભા હઈ એમ તો એવું છે. ચાલો ભાઈ હવે ભદ્રેશભાઈ ન્યા જઈને મળી જાય. જય ગણપતિ બાપા. જો ભાઈ કેમ છે?
મજામાં હો કૌશિકભાઈ.
સારું?
હો સારું હો ભાઈ.
તો વાંધો નહીં. કેમ છે કાકા?
બસ તમે પધાર્યા એટલે ખૂબ આનંદ.
સારું? અરે અરે પણ હું બે વાર આવી ગયો, તમે નથી આવ્યા એક વાર. ઈ કયો આ વખતે પાકું. હમણાં તમે આવ્યા હતા ભદ્રેશભાઈ? હમણાં નતા આવ્યા ગામડે? એ નતા એમ ને? આ વખતે આવો એટલે આવવાનું છે ભાઈ. આ બીજી વખત, આ બીજી ટ્રાય છે હો ભાઈ, બીજી ટ્રાય, ત્રીજી ટ્રાય, ત્રીજી ટ્રાય છે ભદ્રેશભાઈ કે ત્રીજી ટ્રાય છે, ત્રીજી ટ્રાય છે એવું છે. કેમ છે મજા? તો ભાઈ આમ સ્પેશિયલ તો આમ તો છે ને સોનલબેન ની ખબર કાઢવા આવ્યો છું, કેમ કે એને બાટલા ચડે છે અત્યારે સાલો વરસાદ એમ આવ્યા છે એ ખબર કાઢવા કા આશો ને. હાલો આગળ તમને મળાવું લ્યો એમને. કેમ છે બેન? સારું?
સારું.
તબિયત પાણી? કેટલા કેટલા બાટલા ચડાવ્યા?
ત્રણ ચડાવ્યા ને જવાનું છે હજી પાછો આગળ.
ત્રણ ચડાવવા અત્યારે જવાનું છે ભાઈ, એવું છે. જો
ડેરી મેલેરિયા થઈ ગયો કે નહીં? એટલે મારા બેનનો ફોન આવ્યો તો સવારમાં હો.
ખબર કાઢવા આવ્યો તો?
હા આવ્યો.
તો આ વાંધો નહીં લ્યો.
નહીં નહીં આવ્યો તો તમારે પેલા મારા બેનને ખબર કાઢી લીધા.
એ વાત સાચી.
નહીં આવ્યો તો સવારમાં.
તો ભાઈ જો એવું છે, સોનલબેન તાવ આવી ગયો ને તો મેં કીધું જાતા જઈએ, રામભાઈ ઘરે જવાનું હતું, પણ ભાઈ મેં કીધું ડાયરેક્ટ આ લોકોને પાસે બાટલા ચડાવવા જવાનું હતું, એટલે મેં કીધું પેલા અહીંયા જતા જઈએ, ત્યાં વરસાદ આવી ગયો છે તો હવે ઘડી ખવાય કરીએ. ભાઈ જમવાનું છે રામભાઈ ત્યાં જો પલતા પલતા આવ્યા.
પલતા પલતા વરસાદ ના આવે ને એમાં પકોડા છે ઘરે, એટલે
પકોડા છે, મજા આવી છે ભાઈ, મજા આવી છે. ચાલો આવી જાઓ જમવા. જો પકોડા બને નહીં કે કા?
હા તો અમે તો છે ને અહીં શાક રોટલી નો ખાઈ.
હાલે બધું હાલે અહીંયા.
એમાં પાછી લાઈટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ છે ભાઈ, અહીંયા કોઈ કે લાઈટ વહી ગઈ એવું છે.
એક ઘેરે જાતા હતા, વરસાદ આવ્યો ને બીજા ઘેરે પહોંચ્યા એટલે લાઈટ
લાઈટ વહી ગઈ, આમાં એવું છે. ચાલો હવે જમી લઈએ. અહીંયાથી જવાનું છે મોટા ભાઈના ઘરે. અહીંયા જમવાનું તો જમી લીધા છે, મોટા ભાઈ ન્યાય હતું ન્યા છે ને પછી સવાર પાછું માર્કેટમાં જવાનું. વિડીયો ઓછા આવી છે ભાઈ, કેમ કે ખરીદીમાં છું. ચાલો આવજો.
ક્યાં જવું છે?
ઘરે.
હા તો ઘરે જાય છે.
આવજો.
પણ રાજ મૂકવા જાય ને.
હા એ મૂકવા આવશે તારે જ હું જાય એટલે એમ થોડું હાલે.
હા તો રાજ તો નહીં આવે, સોરી.
હાલો.
મૂકવા દાવત પડશે.
હા.
રાજ ને હું નહીં આવવા દઉં હવે. પછી હું છે ને 11 વાગ્યા પછી રાજ ને હું ઘરેથી બહાર નથી
11 નથી વાગ્યા તમ તાર. હાલો અહીંયા 10:30 જ છે, 11 નથી વાગ્યા એટલે વાંધો નહીં આવે. ચાલો ભાઈ હવે જવા દઈએ મોટા ભાઈ ત્યાં. ફાઇનલી હવે મને છે ને રામભાઈ મૂકવા આવે છે.
ટ્રાફિક હળવું પડ્યું ભાઈ. Surat નું ટ્રાફિક આજ મેં જોઈ લીધું ને વરસાદ ને બધું જોઈ લીધું Surat નું. બાકાજી કે બોલાવી દીધી.
જબરદસ્ત વરસાદ આવ્યો, હેરાન.
વરસાદ ભાઈ દુનિયાનો કાંઈ ઘટે નહીં એવું છે.
અત્યારે જો કઈ ટ્રાફિક છે નહીં.
અત્યારે કાંઈ ટ્રાફિક નહીં, 10:30 જેવું થયું છે. અને હવે રામભાઈ છે ને મને મૂકવા આવે છે, મોટા ભાઈ છે ત્યાં. ફાઇનલી પહોંચી ગયા છીએ મોટા ભાઈ ત્યાં ને બધા સૂઈ ગયા છે. 12 જેવું થઈ ગયું છે. હું એડિટિંગ કરતો હતો. તો ચાલો હવે આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે નવા વિડીયો સાથે મળશું. બધાને ગુડ નાઇટ, જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.